જય હિન્દ ખાકી પ્લેયર. તો કેમ છો મારા ઉમેદવાર મિત્રો? હાર્દિક સ્વાગત છે તમામ ઉમેદવારોનું. વાત કરવાની છે સેફ ઝોન. માર્કેટમાં ચર્ચાઓ ચાલી રહી છે ભાઈ, મેરિટ 110એ અટકશે, 115એ અટકશે, 120એ અટકશે, કોઈક તો 130એ પણ કહે છે. તો તમારા પોલીસ કોન્સ્ટેબલની જે એક્ઝામ 2025માં આવી છે, આ અત્યારમાં તેની કાર્યવાહી ચાલુ છે, તેમાં કેટલેથી કેટલા માર્ક્સ સુધી હોય તો તેવા તમામ વિદ્યાર્થીઓ સેફ ઝોનમાં આવશે. એટલું જ નહીં મિત્રો, આપણે કેટેગરી પ્રમાણે જોવાના છીએ કે કઈ કેટેગરીના ઉમેદવારોને કેટલા માર્ક્સ હોય તો તેઓને સેફ ઝોનમાં ગણાવી શકાય. હવે સેફ ઝોન એટલે કે જો તમારે આટલેથી આટલા માર્ક્સ હોય કેટેગરી પ્રમાણે તો તેવા તમામ ઉમેદવારોને આશા તો રાખવાની જ તે, ઓકે. પરંતુ સાથે તમે જે તૈયારી કરો છો એ તૈયારી ન છોડતા, તૈયારી ચાલુ રાખજો. પરંતુ આ એક નાનકડા એવા વીડિયો દ્વારા હું તમને એક એવું માર્ગદર્શન કે સજેશન આપવાનો છું કે આટલેથી આટલા માર્ક્સ એવા તમામ વિદ્યાર્થીઓ હતાશ ન થતા. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે કેટેગરી પ્રમાણે વાત કરીએ કે કેટલેથી કેટલા હોય તો તમે સેફ ઝોનમાં આવો છો, કે તો આ આપણે એક ડેટા પ્રમાણે કાઢેલું છે સેફ ઝોન, ઓકે. હા, તો નાનેથી શરૂઆત કરીએ આપણે. પહેલી કેટેગરી છે મિત્રો એસટી કેટેગરી. કઈ? ST category. હવે એસટી કેટેગરીમાં ઓછામાં ઓછા તમારે 90 આસપાસ, હા, અને વધુમાં વધુ 100 આસપાસ, એટલે કે 90થી 100ની વચ્ચે જેટલા પણ એસટી કેટેગરીના મેલ ફિમેલ છે તેઓ તમામને ફૂલ ચાન્સ છે, ઓકે, પોસ્ટ મળવાની. મિત્રો આ ડેટા છે મારા દ્વારા તૈયાર નથી કરેલો, પરંતુ કહી શકાય કે તમામ એકેડમીનો એક ડેટા છે અને ઓકે સ્પેશિયલી એક ડેટા બનાવેલો છે તેના ઉપરથી કહું છું, ઓકે. તમામ એકેડમીના મેરિટ છે, ઓકે. આખા ગુજરાતનું જે આ કોન્સ્ટેબલનું પેપર હતું એ પેપરને આધારે આ માર્ક્સ અને ગુણ તમને કહી શકું છું કે આટલેથી આટલા માર્ક્સ છે તો તમે સેફ ઝોનમાં છો, ઓકે. તો હવે વાત કરીએ આપણે એસસી કેટેગરીની. તો મિત્રો એસસી કેટેગરી છે એમાં તમારે ઓછામાં ઓછા 96 અને વધારેમાં વધુ તમારે 104, ઓકે. 96થી 104ની વચ્ચે તમામ ઉમેદવારો હોય તેઓ તમામ ઉમેદવારોને મેલ કે ફિમેલ તમામને આશાઓ રાખવી, ઓકે. હવે ત્યારબાદ આવે છે મિત્રો ઈડબ્લ્યુએસ કેટેગરી. તો ઈડબ્લ્યુએસ કેટેગરીની આપણે વાત કરી લઈએ તો 98થી 105ની વચ્ચે જેટલા પણ ઈડબ્લ્યુએસના ઉમેદવારો છે તેઓને 98થી 105ની વચ્ચે માર્ક્સ થતા હોય તો તેઓ તમામને મળી શકે છે પોસ્ટ પોલીસ કોન્સ્ટેબલની કોઈ પણ, ઓકે. તો એ ધ્યાન રાખવું. હવે આગળ વાત કરીએ આપણે મિત્રો ઓબીસીની, ઓકે, ઓબીસી વર્ગની. તો એમાં ઓછામાં ઓછા 98થી 108 મિત્રો, 98થી 108ની વચ્ચે જેટલા પણ ઉમેદવારો હશે તેઓએ આશા રાખવી, ઓકે, કે આટલેથી આટલા માર્ક્સ હોય તો તમને પોસ્ટ મળી શકે છે. તો 98થી 108 જેટલા પણ ઉમેદવારોના ગુણ હોય તેઓ તમામને સારીમાં સારી પોસ્ટ, સારી મતલબ એમ કે એની વચ્ચે પોસ્ટ મળી શકે છે તમને. ઓકે, મેરિટ એટલે જ રહી શકે છે. ઓકે, આ મિત્રો જે કહું છું છેલ્લે વધુમાં વધુ એ ત્યાં સુધી એનું મેરિટ અટકી શકે છે. તો હવે છેલ્લી પોસ્ટ વધી છે મિત્રો, જનરલની પોસ્ટ. તો જનરલ છે મિત્રો એનું થોડુંક વધારે હોય આપણને ખબર છે, પરંતુ 104થી 111 12ની વચ્ચે, 104થી 111ની વચ્ચે જેટલા પણ ઉમેદવારો જનરલ કેટેગરીના છે તેઓને માર્ક્સ થતા હોય તો તેઓ તમામ સેફ ઝોનમાં છે. ઓકે મિત્રો, આ તમામે તમામ શું છે? તો કે તમામે તમામ છે મિત્રો સેફ ઝોનમાં આવે છે. પછી કે જેઓને માની લો કે પાર્ટ એ અથવા તો પાર્ટ બીમાં 1થી 2 માર્ક્સ ઘટતા હોય તો તેઓ તમામ ઉમેદવારો ફાઇનલ આન્સર કીની રાહ જુએ. ફાઇનલ આન્સર કી છે એ આ અઠવાડિયામાં આવી જવાની છે. ઓકે, તો તેના આધારે તેઓને માર્ક્સ અથવા તો ગ્રેસિંગ મળી શકે છે. ગ્રેસિંગ ન મળે તો પ્રશ્ન રદ થાય તો તમારો જે ક્રાઇટેરિયા છે 40%નો એમાં ઘટાડો આવી શકે છે. ઓકે, આ આટલી જાણ રાખજો. અને પાછળનો જે મેં એક ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો જે એક વીડિયો બનાવ્યો હતો તેમાં ઘણા મિત્રોનો સવાલ હતો કે ડોમિસાઇલ તમામને જોઈએ. મિત્રો, જેટલા પણ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તેઓને જ્યારે ફાઇનલ પોસ્ટ મળે છે ને ત્યારે તમામનું ડોમિસાઇલ માંગે છે. ઓકે, હા, ડોમિસાઇલ એટલે કે તમને પોલીસ સ્ટેશનમાંથી એક દાખલો લેવા જવાનો હોય. ઓકે, વકીલને કહો એટલે એ તમને કઈ રીતે તમે પોલીસ સ્ટેશને જાઓ, આ દાખલો કઢાવો છે તો એ તમને કાઢી દે, ત્યાં જઈને ફોર્મ સબમિટ કરાવો એટલે. ઓકે, અર્થાત કે ડોમિસાઇલ છે મિત્રો કે તમારી પર કોઈ કેસ તો નથી, તમે કોઈ ગુનો તો નથી કર્યો ને, ગુનો તમારી માથે થયેલો છે સાબિત તો નથી થયેલો, મતલબ કે કેસ તમારી ઉપર ચાલતો હોય તો પછી તમને નોકરી ન મળે. ઓકે, તો આ બાબતને ખાસ ધ્યાને રાખવી અને ડોમિસાઇલ કઢાવી લેવું. બાકી અન્ય કયા કયા ડોક્યુમેન્ટો ફરજિયાત જોઈશે એનો વીડિયો આવી ગયો છે મિત્રો લોંગ. ઓકે, બીજો કાંઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઓકે, તો હવે મળીશું આપણે ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ.